મિત્રો, જો તમારી ઉંમર 65થી 80 વર્ષની વચ્ચે છે તો આ આદત તાત્કાલિક છોડી દો. આ તમારા સ્વાસ્થ્યને ચૂપચાપ નુકસાન પહોંચાડે છે. વૃદ્ધાવસ્થામાં સ્વાસ્થ્ય જાળવવું આ એક પડકારજનક કાર્ય છે. 65થી 80 વર્ષની ઉંમર એ સમય છે જ્યારે શરીરની કાર્યક્ષમતા ધીમે ધીમે ઘટવા લાગે છે, સાથે જ રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે અને નાની નાની ભૂલો પણ ગંભીર બીમારીઓમાં પરિવર્તિત થઈ શકે છે. આવી સ્થિતિમાં એ જરૂરી બને છે કે આપણે આપણી જે જીવનશૈલી છે એની સમીક્ષા કરીએ અને એની આદતો છોડી દઈએ જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. મિત્રો, ઘણી વખત આ આદતો એટલી સામાન્ય હોય છે કે આપણે તેને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ ઉંમર વધવાની સાથે આદતો શરીર માટે ઝેર સાબિત થઈ શકે છે. આજે આ વિડીયોમાં અમે તમને 65થી 80 વર્ષની ઉંમરના લોકોમાં જોવા મળતી કેટલીક સામાન્ય પરંતુ ખતરનાક આદતો વિશે જણાવીશું, જેને તાત્કાલિક છોડવી ખૂબ જ જરૂરી છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, તમને એક નાની વિનંતી છે કે જો વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં તમારા પ્રિય ભોજનનું નામ જરૂરથી લખજો. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ નંબર 1 ઉપર. 1 તો કે વધારે પડતું આરામ કરવું અથવા તો આખો દિવસ પડ્યા રહેવું. ઘણા વૃદ્ધ લોકો વિચારે છે કે વધુ આરામ કરવાથી શરીર સ્વસ્થ રહે છે, પરંતુ સતત પથારીમાં રહેવું, સૂતા રહેવું અથવા તો નિષ્ક્રિય જીવન જીવવું તમારા સ્નાયુઓને છે એ નબળા બનાવે છે, જેનાથી ચાલવામાં, ફરવામાં તકલીફ થાય છે અને હાડકામાં દુખાવો, સાંધાઓમાં જકડન જેવી સમસ્યાઓ જન્મે છે. વધુ પડતા આરામથી સ્નાયુઓની નબળાઈ આવે છે અને મસલ છે આપણા તે વેસ્ટિંગ, કબજલાત અને પાચન સંબંધિત સમસ્યાઓ છે એ થાય છે. રક્ત પરિભ્રમણમાં અવરોધ ઊભો થાય છે, માનસિક તણાવ અને ડિપ્રેશન આવે છે. તો મિત્રો, આવી પરિસ્થિતિઓમાં રોજ સવાર સાંજ ચાલવાની આદત રાખો, હળવી સ્કેચિંગ અથવા તો યોગ કરો. દિવસભર દરરોજ 1 કલાક 5 મિનિટ ઊભા રહીને ચાલો. નંબર 2, પ્રોસેસ એટલે કે પેકેટ ફૂડનું સેવન. મિત્રો, ઘણા વૃદ્ધ લોકો ઉતાવળમાં અથવા તો સ્વાદ માટે બિસ્કિટ, નમકીન, બ્રેડ, કેક, સ્નેક્સ વગેરે પેકેટ ફૂડનું સેવન કરે છે. આમાંથી મીઠું, ખાંડ અને પ્રિઝર્વેટિવ ખૂબ જ વધારે હોય છે. આનાથી બ્લડ પ્રેશર વધે છે. મિત્રો, ડાયાબિટીસ અને મેદસ્વીતાની સમસ્યા પણ ઊભી થાય છે. લીવર અને કિડનીમાં પણ એની ખૂબ જ અસર થાય છે. શરીરમાં સોજા અને નબળાઈ પણ આવી શકે છે. મિત્રો, આવી પરિસ્થિતિમાં ઘરે બનાવેલું તાજું ભોજન જ ખાવું જોઈએ. સ્નેક્સની જગ્યાએ તમારે મગફળી, ચણા, ખાખરા અથવા તો ફળ ખાવ. પેકેટ જોયા વિના કંઈ પણ ન ખાવ મિત્રો. નંબર 3 જોઈએ, ખૂબ જ ઓછું પાણી પીવું. મિત્રો, વૃદ્ધાવસ્થામાં તરસ ઓછી લાગે છે, પણ એનો મતલબ એવો નથી કે શરીરને પાણીની જરૂર નથી. મિત્રો, વૃદ્ધ લોકો ઘણી વખત આખા દિવસમાં ખૂબ જ ઓછું પાણી પીવે છે, તો જેનાથી તમારું શરીર છે એમાં ડિહાઇડ્રેશનની થાય છે. ઓછું પાણી પીવાથી કિડનીની સમસ્યા પણ થઈ શકે છે. બ્લડ પ્રેશરમાં ઉતર ચઢાવ, થકાન, માથાનો દુખાવો અને ચક્કર આવવા, કબજિયાત અને પાચનમાં ગડબડ જેવી સમસ્યાઓ પણ મિત્રો થઈ શકે છે. તો આવી સ્થિતિમાં દર 2 કલાકે એક ગ્લાસ પાણી પીવાની આદત બનાવો. લીંબુ પાણી, નારિયેળ પાણી અથવા તો સાદું પાણી પીવો. ચા અને કોફીની જગ્યાએ હર્બલ ટી અથવા તો બીલીનું શરબત આવે એ પણ મિત્રો પી શકો છો. જો હજુ સુધી આ વિડીયોને તમે લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આગળ જોઈએ નંબર 4, ડૉક્ટરની સલાહ વિના દવા લેવી. મિત્રો, ઘણા વૃદ્ધ લોકો છે એ ડૉક્ટરની સલાહ વિના દવા લેતા હોય છે. જૂના અનુભવ અથવા તો ઓળખાણની સલાહ પર દવાઓ લેવા લાગે છે. માથાનો દુખાવો, ગેસ, ઊંઘ ન આવવા પર પોતે દવા લઈ લે છે. આનાથી દવાઓની આડઅસર થાય છે. કિડની અને લીવર પર ખરાબમાં ખરાબ અસર પડે છે. બ્લડ પ્રેશર અને સુગર લેવલ બગડી જાય છે. મિત્રો, દવાઓની આદત પડી જાય તો આવી પરિસ્થિતિમાં કોઈ પણ દવા ડૉક્ટરની સલાહ વગર તમારે ન જ લેવી જોઈએ. ઘરેલું ઉપચારને તમે પ્રાથમિકતા આપી શકો છો. ડૉક્ટર સાથે વાત જરૂર કરો. પાંચમું જોઈએ મિત્રો, મોડી રાત સુધી જાગવું અને અનિયમિત ઊંઘ. મિત્રો, ઘણા વૃદ્ધ લોકો ટીવી જોવા, મોબાઈલ ચલાવવા અથવા તો વિચારતા વિચારતા મોડી રાત સુધી જાગે છે અને આખી ઊંઘ પૂરી થતી નથી અને શરીર થાકેલું અનુભવે છે. આનાથી શું થાય છે મિત્રો? તો કે માનસિક થાક અને ચીડિયાપણું, હૃદયની સમસ્યાનું જોખમ, ડિપ્રેશન અને યાદશક્તિની સમસ્યા થઈ જાય છે. ડાયાબિટીસ અને મેદસ્વીતાનું જોખમ પણ વધી જાય છે. આવી પરિસ્થિતિમાં રાત્રે 9થી 10 વાગ્યા સુધી સુવાની આદત રાખવી જોઈએ. છઠ્ઠું જોઈએ મિત્રો, વારંવાર ગળ્યું ખાવું. મિત્રો, વૃદ્ધ લોકોને ગળ્યું ખાવાનું પસંદ હોય છે અને તેઓ વારંવાર મીઠાઈ, ચામાં ખાંડ, ગળ્યા બિસ્કિટ વગેરે ખાય છે. આનાથી ડાયાબિટીસનું જોખમ વધી જાય છે.
એના કારણે સમસ્યા ફેટી લીવર, મેદસ્વીતા અને હૃદયની બીમારી પણ થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં ગોળ અથવા તો મધનો મર્યાદિત માત્રામાં ઉપયોગ કરો, તાજા ફળો ખાઓ અને ગળિયાની જગ્યાએ સૂકા મેવા પસંદ કરો. સાતમું છે મિત્રો, વ્યાયામ ન કરો. 65 વર્ષ પછી ઘણા લોકો માને છે કે હવે વ્યાયામ કરવો શક્ય નથી, અથવા તો મિત્રો શું કરે છે તો કે એને જરૂરી નથી એવું માને છે. આનાથી શરીરની શક્તિ અને લચિકતા ઘટવી, સાંધાનો દુખાવો, બ્લડ પ્રેશર અને સુગરમાં અસંતુલિતતા પેદા થાય છે તથા હૃદય રોગનું જોખમ પણ વધી જાય છે. આવી પરિસ્થિતિમાં રોજ 30 મિનિટ ચાલો, વૃદ્ધો માટે સુરક્ષિત યોગાસન કરો, શ્વાસની કસરત એટલે કે પ્રાણાયામ કરો, હળવી સ્કેચિંગ અથવા અપનાવો. આઠમું જોઈએ, નાસ્તો છોડી દેવો અથવા તો ખૂબ છે એ મોડો નાસ્તો કરવો. મિત્રો, ઘણા વૃદ્ધ લોકો સવારનો નાસ્તો છોડી દે છે અથવા તો ખૂબ મોડો ખાય છે. આનાથી શું થાય છે મિત્રો? તો કે શરીરમાં ઉર્જાની કમી, બ્લડ સુગર લેવલ ઘટવું, થાક અને ચક્કર આવવા, પેટમાં ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ ઊભી થઈ જાય છે. અને આવી પરિસ્થિતિમાં સવારે ઉઠ્યા પછી 1 કલાક એની અંદર નાસ્તો કરવો જોઈએ. હળવો અને પૌષ્ટિક નાસ્તો લેવો, જેમ કે દલિયા, ફળ, ડ્રાયફ્રૂટ્સ. દિવસભર થોડી થોડી માત્રામાં ભોજન લેવું જોઈએ. નવમું જોઈએ મિત્રો આપણે તો પોતાના સ્વાસ્થ્યની અવગણના કરવી. મિત્રો, વૃદ્ધ લોકો છે, ઘણા વૃદ્ધ લોકો એવું કહે છે કે હવે શું તપાસ કરાવી, હવે તો જેટલું જીવવાનું છે તેટલું જીવી લીધું. આપણી વિચારસરણીથી જ પોતાના સ્વાસ્થ્યની સંભાળ બંધ કરે છે. આનાથી નાની નાની બીમારીઓ મોટી થઈ જાય છે. કેન્સર, હૃદયરોગ જેવી બીમારીઓ મોડેથી પકડાય છે અને સમયસર સારવાર નથી મળતી. આવી પરિસ્થિતિમાં દર 6 મહિને હેલ્થ ચેકઅપ કરાવો, બ્લડ પ્રેશર, શુગર, કોલેસ્ટ્રોલની નિયમિત તપાસ કરાવો. પોતાને ગંભીરતાથી લો, તમે પરિવારનો પાયો છો. નંબર 10 મુજબ મિત્રો, એકલા રહેવું અને સામાજિક અંતર રાખવું. મિત્રો, ઘણા વૃદ્ધ લોકો એકલા રહેવાનું પસંદ કરવા લાગે છે, કોઈની સાથે વાતચીત કરતા નથી અથવા તો પરિવારની અંદર એ લોકો પરિવારની અંદર જ રાખે છે, અંતર રાખે છે. આનાથી શું થાય છે તો કે એકલાપણું, ડિપ્રેશન, માનસિક તણાવ, ચિંતા આવું બધું થવા લાગે છે. બોલવાની બીમારી, ડેમેન્શિયા, જીવનની ગુણવત્તામાં ઘટાડો થાય છે. આવી પરિસ્થિતિમાં રોજ કોઈની સાથે વાતચીત કરવી જોઈએ. પાર્કમાં જાઓ, પડોશીને મળો, ઓનલાઈન ગ્રુપ સત્સંગ અથવા તો ક્લબ્સમાં જોડાઓ, પરિવાર સાથે સમય વિતાવો. તો મિત્રો, 65થી 80 વર્ષની ઉંમરમાં જીવનની ગુણવત્તા જાળવવા માટે મિત્રો તમે આ આદતો સુધારવી ખૂબ જ જરૂરી છે. આ નાની નાની બાબતો જ મોટી બીમારીઓને જન્મ આપે છે.
ઉંમરના આ પડાવમાં એવી વિચારસરણી રાખવી જોઈએ કે હવે નહીં તો ક્યારે. જો તમે આ ખરાબ આદતો છોડી દેશો અને સકારાત્મક, સક્રિય અને સંયમિત જીવનશૈલી અપનાવશો તો તમે લાંબી ઉંમર તો મેળવશો જ, પણ સ્વસ્થ અને ખુશહાલ જીવન પણ જીવી શકશો. યાદ રાખો, ઉંમર વધવી એ જીવનનું સત્ય છે, પરંતુ બીમારી ઊભી થવી એ તમારી આદતનું જ પરિણામ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બેલ નોટિફિકેશન ઓન કરી સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.